મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ત્રણ વર્ષની સિદ્ધિઓ મુદ્દે ભાજપ Congress હવે સામસામે આવી ગયા છે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. ઓગણીસો પંચાણુંથી સતત ભાજપની સરકાર ચાલતી આવી છે. બે હજાર એકથી બે હજાર ચૌદમાં રાજ્યના વિકાસનો રોડમેપ બન્યો હતો. યુવાનો, વિકાસથી વંચિતોના વિકાસ માટે શું હોવું જોઈએ? ઋષિકેશ પટેલના નિવેદન પર અમિત ચાવડાએ પ્રહાર કર્યા છે. એક તરફ લોકો ત્રસ્ત છે, મુશ્કેલીમાં છે તેવું અમિત ચાવડાએ પોતાના નિવેદનમાં કહ્યું. સરકાર ત્રણ વર્ષની સિદ્ધિ ઉજવી રહી છે તેવું અમિત ચાવડાએ કહ્યું છે.
આ ઉદ્યોગપતિઓને આકર્ષવામાં અને એમાં પણ દુનિયામાં જે પાંચસો જેટલી બેસ્ટ કંપનીઓ છે એમાંથી સો કંપનીઓનું એક્ઝિસ્ટન્સ આજે Gujarat માં છે. એટલે કે Gujarat ને ઔદ્યોગિક પ્લેટફોર્મ તરીકે દુનિયા અને દેશ સ્વીકારી રહ્યો છે. એ વાતમાં પણ અમે આગળ વધ્યા છીએ. સાથે જે નાનો વર્ગ છે, ખેડૂત છે કે નાનો કોઈ ગરીબ વર્ગ છે, તો એના માટેની પણ અલગ વિવિધ યોજનાઓ દ્વારા એના જીવનને પુષ્ટ કરવાનું કામ એ ભૂપેન્દ્રભાઈએ કર્યું છે, આગળની સરકારોએ કર્યું હતું. પરંતુ જેમ જેમ આવકો અને રાજ કેન્દ્ર સરકારનો સપોર્ટ મળતો ગયો, નરેન્દ્રભાઈનો સપોર્ટ મળતો ગયો, એમ એ યોજનાઓને વધુ તીવ્ર ગતિએ અમે લોકો સુધી પહોંચાડી શકીએ શક્યા છીએ.
એક તરફ આખા Gujarat નો મોટા ભાગનો વિસ્તારને લોકો હેરાન પરેશાન હોય અને મુખ્યમંત્રી શ્રી પોતાના ત્રણ વર્ષનો કાર્યકાળ પૂર્ણ થયો એની ઉજવણી કરતા હોય, હું માનું છું કે આ ઉજવણી કોઈ પણ રીતે આજની સ્થિતિએ યોગ્ય ગણી શકાય નહીં. કારણ કે આ ત્રણ વર્ષનો હિસાબ પણ કરીએ તો ત્રણ વર્ષમાં Gujarat માં દારૂ, જુગાર ને ડ્રગ્સની બધી વધી છે, મોંઘવારીની સાથે સાથે ભ્રષ્ટાચાર વધ્યો છે, ચારે તરફ જ્યાં જુઓ ત્યાં નકલી કે ભૂતિયાનું રાજ હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે.